રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના પૂણા દસ થઈ ગયા અને આજ જવાનું છે આપણે પાછું મેળામાં નથી જવું, ટ્રેક્ટર લેવા નથી જવું, ભાટીએ જવાનું છે ફુવારા લઈને લેવા. ફુવારા લઈને છે ને થોડીક આપણે વાડીમાં ઘટે અને ભાગવારી વાડીમાં વરસનું ફુગા લઈને પાણીને ફુગા લઈને તૂટી જાય વરસ દોઢ વરસમાં. એટલે હવે ફુવારા લઈને લઈ આવીને તો પાંચ સાત વરસ જોવું ના પડે. તો હું ને બાપુ જવાના છે, મોડું તો જુલમ થઈ ગયું, હવે જઈ યાર ને ભાટી આપણે પૂગી હોય એક ટકાને જોઈ લે, હવે આ બીજી ટકાને આપણે ફુવારા લઈને જોઈ લઈ, ભાવ તાલ ને બધું પૂછી લઈ, એ પછી લેવાનું નક્કી થાય. પેલા હે ને બધા ઠેકાણે પૂછી લે શું ભાવ છે, કેવી ક્વોલિટી મળે, શું ભાવમાં, બધું જાણી જોઈ પછી આપણે ખરીદી કરવાની છે. આપણે ગામમાં એક વાડામાં જોઈએ એવા, હવે આવ્યા બાયપાસ, બાપુ પૂછવા ગયા હું ભાવ છે, હું ક્વોલિટીમાં જાજુ ફેરફાર તો ના હોય તો એમ જોવું પડે. હવે મિત્રો અમે છે ને હાવ કારખાનામાં જ આવી ગયા છે. સેજલ કારખાનું છે ને જે લાઈન બનાવવાનું હમણાં જ પડ્યું. આમાં જે કઈ રીતના બને ને શું છે ને બધું લેન નાલા બહાર હાવ થપ્પા પડ્યા. આપણે આ લેવાનું છે કે લેન લેવાનું છે?
લેન ચાલે વાળ છે નહીં છે, આ જોઈને તો ખબર પડે એમ મને ના છે ને ઘરના ધંધા.
હાલો બહાર આ આપણે દંડા જોવાનું છે. આ તો હવે બંધ છે ને કે બતાવો તમને કઈ રીતના બધું હાલે. અહીંથી મટીરિયલ લગભગ નાખતા હોય તો આ કટકા નીકળે. ફુવારા લે ને આવા જે આપણે રોલ કહીએ ને, જે આપણે મોટરમાં દંડા એ હમણાં બની જાય. પીવીસી લગભગ બનાવે છે. પીવીસીનો જેવા થપ્પો પડ્યો. ભાટિયામાં લગભગ આ પેલું કારખાનું છે લેનનું, અહીંયા આજુબાજુ ક્યાંય છે નહીં. બાર હાવ ઠાણો કર મૂકો લેનનો. જો તમે આ ચારની બધી આ થપ્પો મોટો બધો હોય ટનનો, ગાડીઓ ભરાય ગાડીઓ. જરાક જરાક મિસ્ટેક થઈ ગઈ, સેજલ નહીં રાજલ એગ્રીટેક સેજલ કારખાનાનું નામ મને ભૂલાઈ ગયું. સેજલના રાજલના બદલે સેજલ થઈ ગયું, પણ કંઈ વાંધો નહીં. રાજલ એગ્રીટેક બાય bhatiya બાયપાસ, અને એ પોતે જ ખુદ બનાવે છે આ લાઈન.
પાંચસો ને ચાલીસ રૂપિયા એ એક કટકાના, વીસ ફૂટના. હાલો મિત્રો, હે ને લેનની ખરીદી થઈ ગઈ. સૌથી પહેલાં આપણે રીંગુન લઈ લીધી છે. લેન હવે લાંબાથી બોલેરો આવે ને એમાં નાખવાને. અહીંથી રિક્ષામાં કે નવસો ફૂટ લેન પુગાડવી વેહીમાં લાગી. જો આમાં ઓછી છે પણ ઝૂલી જાય બધું. બોલેરો વાળાને ફોન આવે, રિસીવ કરી લઉં. તો આપણો બોલેરો આવે ત્યાં સુધી આપણે bhatiya માં થોડુંક ઝીણું મોટું કામ છે ને, લેવાનું છે ને, લઈ આવે તો બોલેરો આવી જાય. પછી આપણે લેન આપણી અને દિનેશભાઈની બેની ભેગી છે, થોડીક દિનેશભાઈની છે, બાકી બધી આપણી છે. બોલેરો આવી જાય તો આપણે ઝીણું મોટું લેવાનું છે ને લઈ આવી bhatiya નથી, પછી નાગરી મૂકી પાછા ઘેર. હાલો, ઝીણું મોટું બધું લેવાઈ ગયું. બાપુ મારી મૂકી પાછી લાંબે અને હું બોલેરાને વાઈટ જો બોલેરો આવે ને એટલે બધું ભરી નાંગરી મૂકી. હાલો, આપણો બોલેરો આવી ગયો છે. નરેશ ચેતરિયા મારે ઠાઠું. આવાજ આવાજ અડી અવાજ આવી કાંઈ આવ્યો આયા. પૂણો વાગ્યો ને લેન આપણે આવી ગઈ ઘેર. વાર ના લાગી નગાને કહું વાર ના લાગી, કઈ ઝપાટો થયો. હાલો, હવે હે ને ઉતાર નાખી તો થાય કામ પૂરું. હાલો, રૂંઢાના સાડા ત્રણ વાગી ગયા છે અને હવે આપણે કંઈક ખેતી કઈ સડી, કારણ કે હાથમના દિવસની રજા જ હતી, હાથમનું વેકેશન હતું. પછી વરસાદ હબાવ આવી ગયો એટલે કંઈ કામ પાછું થયું નથી. સેટ નદી આપણે આમાં દવા ને વખીડું ને એ બધું ભેગું કર્યું નથી. પછી કંઈ ખેતીમાં લગભગ કામ જ નથી કર્યું. નવ દસ દી થઈ ગયા. આજ છે ને અટાણે ભાગવારી વાડીમાં નેદવા જવાનું છે. આપણે લેન બપોરે આવી ગઈ, જે બધી મૂકી દીધી હે. હવે ટૂંકમાં નેદવાનું લગભગ પંદર વીસ દિવસથી ચાલુ રહે. બધી વાડીમાં નેદવાનું તો છે જ, એટલે પછી નેદવાનું ને દવાઓ ને એવું લાગશે તો પાણી વારવાનું થાય. હવે વખીડા તો લગભગ એક ખારાવાડીમાં હાલે તો હાલે, એ નક્કી નથી કંઈ. વરસાદ આવી જશે તો એમાંય નહીં હાલે, નકર ખારાવાડીમાં લગભગ હાલીએ. બાકી અહીંયા તો જો પેક થઈ ગયું, આમાં હવે કંઈ હાલે એમ નથી. અને ધોખે હવે જોવા જવું પડે, વરાપ મળે તે પછી હાલે કે ના હાલે. અનકન અનકન છે, નક્કી નથી હાવ. લગભગ ધોખે નહીં હાલે, બાકી જોવા જઈએ તો ખબર પડે. એક બે દી જોવા જવું આપણે. એટલે હવે હે ને અટાણે ભાગવારી વાળી જઈને દવા થોડું ચાલુ કરી તો હું આખો દી તો હું તો ઉકલે નહીં, પણ ધીરે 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 પાછું રબ. સાડા ચાર થયા છે ને આપણે હે ને ઓલે નેદવાનું રહી ગયું હતું ને ત્યાંથી લીધું હે. ઓલો જો ટૂંકું ટૂંકું કોણાવાળું. અને ભાઈ ખડ એવું હે ને વાંચી હે ને અહીં પીગું એટલે બે ખોભાયા ભરાઈ ગયા આખા, બહુ ખડ છે.
એ ખડ વડું થઈ ગયું એટલે હે ને આમાં જે કૂણા ડેડવા થઈ ગયા ને એ ભેગા નીકળતા આવે. બહુ મોટું ખડ ઉપાડવા જાય ને, કારણ કે એને મૂળિયા થઈ ગયા હોય વડા, એ ઉપાડવા ભેગું ડેડવા નીકળે, પણ હવે ભલે નીકળે, ખડ તો ઉપાડવું જ જોઈએ, એમાં કંઈ હાલીએ નહીં. ગરમી જુલમ થાય, પણ હવે એ તો બધું સહન કરવું પડે આપણે. અને જો માઈ આવી ગયા હે બાપુ, એ એવું નહીં કરે ને દે ધીરું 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 કર્યું ચાલુ. એકાદો બે દિવસ મૂર નહીં ઉકલે, પછી વાંધો નહીં આવે, રાબેતા મુજબ થઈ જાય. અને વખીડાની વાત કરી તો વખીડો આની કોર હાલે એમ છે ને આની કોર હાલે એમ નથી. આની કોર હાવ ભૂટકી ગઈ, આની કોર જરા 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 જગ્યા હે, વખીડો હાલી જાય ટૂંકા રે મને. પછી ગારો જુલમ હજુ આ બધું પગમાં સોટે લુંદા, એટલે એક બધી જારવી જો હાલે એવું હોય ને તો વારી વારીને ટૂંકા રે મને એક ફેર રાખી જાય તો જે આ પાટલામાં ઝીણું ઝીણું ખડ હે ને એ બધું મરી જાય. પણ એના માટે ખરાર થવા દેવી જોઈએ હારી પટ. હાલો હવા છ થઈ ગયા અને આજનું નેદવાનું કામ પૂરું. હાંજ પડી ગઈ હવે. એ ભૂકાયું કોથી લીધું હતું થોડુંક નેદાણું, જાજુ તો ન નેદાણું, કારણ કે આપણે ઓલે ફેરે રાખી દીધું હતું ખડ બહુ હતું એટલે પછી દવા મળી હતી ઓલા જે કારિયા ને કરણું ઓલું લાંબા કાતરીવાળું લાંબા પાંદવાળું ખડ, તેનો ફાયદો નામી થઈ ગયો, નકર આમાં તો ચાર પાંચ દિવસ નેદવું પડે. એ બધું જતું રહ્યું, પણ બીજું બધું છે જો આવું વેલ ને ભાંગરો ને આ ઓલું શું કહેવાય ભાજી ઘણું બધું છે.
કણજરો.
એ ઓલું ભૂંગળી વાળું બધું મરી ગયું, નકર તો ખૂટે થઈ ગયું આમ ચાર પાંચ દિવસ સુધી.
હા હા ઓલું ઈ રેવા દેવું હોય તો રેવા દે, ફૂકાઈ જશે, કાલ ભર લે.
હા અમે જાય, તમારે નેદવું હોય તો નેદજો, અમારે હવે જાવ, અમારે આજ બસ એમ.
ગારો છે, વાંસી થોડુંક વાટ લે વાડી.
હવે ભેંસ દોવાનું ટાણું થઈ ગયું, ખડ વાઢવું જોઈએ થોડુંક ક્યારામાંથી બધું કરી લે, હું તાતા હાંજ પડી જાય નામી ભાગી ઘેર.
હા, ગારો છે હજી ભલે.
બે દી પહેલાં આપણે ઓલો હુકારાનું કહેતો હતો ને એ બહુ તો નથી રોકાઈ ગયું, બે દી રહ્યું. હવે નવા છોટા નથી જતા બહુ, ગયા એ ગયા. એટલે પાવાનું આગળ જારવું ન કઈ નથી, આમાં પાણી કાઢવું જોઈએ. એ આ બધામાં હે ને જે ઉકાણા એ જ ઉકાણા હવે નથી વધતું બહુ આગળ. ખબર નહીં કંઈક વાતાવરણમાં એવું કંઈક થઈ ગયું, એ બે દી સુધી જતા હતા છોટા, હવે બ્રેક થઈ ગયા હે, વાંધો નથી.